Chhota Udepur ના બોડેલી તાલુકાના તરગોળ ગામ પાસે આવેલા લો લેવલનો કોઝ-વેની જગ્યાએ પુલ બનાવવાની માંગ ઉઠી છે. દર વર્ષે ચોમાસાની સિઝન દરમિયાન ડેમમાં પાણી છોડવામાં આવે છે, ત્યારે કોઝવે પર પાણી ફરી વળે અને બંને કિનારા પર આવેલા ગામડા સંપર્ક વિહોણા થઈ જાય છે. તરગોળ અને કઢિયાળી ગામમાં તેરસો જેટલા લોકોની વસ્તી છે. ચોમાસા દરમિયાન કોઝવે પર પાણી ફરી વળવાના કારણે કેટલાક ગામના વિદ્યાર્થીઓ શાળાએ જઈ શકતા નથી. આ સ્થિતિના કારણે અંતે સવાલ થાય છે કે સરકાર નાના ગામડાઓના વિકાસ માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપે છે, ત્યારે એક નાની સમસ્યા ઉકેલવામાં અધિકારીઓ રસ દાખવતા નથી, તેનો આ વરવો નમૂનો છે.
અને આ નારામાં ચોમાસામાં પાણી આવી જાય ને તો મને બહુ જ તકલીફ થાય. દસ દિવસો નીકળી જાય, વધારે વરસાદ પડે વધારે નીકળી જાય. અને અમારે તો કોઈ બીમાર પડે તો કોઈ વ્યવસ્થા જ નહીં. કઈ દવાખાને જવું હોય કે કશું હોય, કોઈ વ્યવસ્થા નહીં અમારે જવાની કઈ. આ જ રસ્તો અમારો મેન રસ્તો જ આ.
કેટલા ગામોના લોકો આ રસ્તા પરથી પસાર થાય?
બે ગામ, કઠિયારી ને તરગોળ. અમે બધાને બહુ જ રજૂઆત કરીએ છીએ. તે હોય મુશ્કેલી જ થાય, જવાનો રસ્તો જ નહીં અમારે. ઉશ્કેલી નહીં જવાય, ઉશ્કેલીને જવાય હોય તો અમે ઉશ્કેલીને જઈએ, પણ ઉશ્કેલીને જવાનો રસ્તો નહીં.
બસ આ ડેમમાંથી ઓવરફ્લો થાય અને બહુ જ પાણી આવે. પાણી આવે એટલે છેક ત્યાં પેલું મંદિર છે ત્યાં સુધી આ બાજુ આખું જળબંબાકાર જ થઈ જાય. અત્યારે તો નહીં દેખાય, પણ ચોમાસામાં જે વખતે હાલત હોય તે વખતે જુએ ત્યારે ખબર પડે એમ. અને અમારે આ આવી જાય એટલે અહીંથી સ્થળાંતર થાય જ નહીં. તરગોળથી કદાચ બીજા ગામમાં જવું હોય તો અમારો બીજો કોઈ રસ્તો નહીં.